ન્યા નથી બગડ્યું, જો તમે બે જાઓ.
આ પીળું પીળું છે, છે.
એ બાપા, મારા બાને બે વાગ્યો, તમે ઊભા રહ્યો.
તારી બાને બેહવા દઉં, હું ક્યાં એના પગમાં બેહું?
હા,
પગે લાગુ?
પગ ઘસરો થોડા.
હે તે તું ક્યાં ગઈ થી?
એ કંઠામાં.
એ હું કે કંછામાં?
કંચામાં
એ ઓલા અશોક દાદાનો છોકરો છે ને,
એને કંચા નો કહેવાય.
તારી દાદી કથા કેવા કથા.
એવી કંઠાવા છે, એવી કંઠાવા છે, રૂડી મજાની ઊંઘ આવી.
લે, કથામાં ઊંઘ આવી ગઈ.
આ તું હુવા ગઈ થી?
તમે વધારે બહુ બળ કરો માં, નકર તમને વહી જાય. આંકવા વહી આવો.
લે એ આ આ ક્યાંથી આવ્યો?
કૂતરા બૂતરા એ આગલા ઘરના છે, અગિયારમું તમારું છે.
એવો છે
હા,
તે આને તો લખી દીધું તું ને, આ મારો ન એમ
હું લખી દીધું? હું મારો મારો છે એ
તારો છે નહીં મેકી નવાય ને.
તે તમને રામધૂન આવડે કાંઈ?
રામ ધૂન
હા,
એ હું કહેવાય? પણ નાકા ટૂંસવાય ગયો.
હું તમને શું કહું છું, આ મારે છોડીને મેકલવાની નથી હમણાં.
હું નથી મેકલવી.
ના ભાઈ ના,
હે બેટા, તાર જાવું? આ એની માં માથે ઉતરી.
કેટલા કામ કરાવે બાપા, તમને ખ્યાલ છે?
એ
પાંચ વાગ્યામાં મને જગાડે મારી હાહુ અને કે ઓ બટા, ઓ બટા, મારા તો કાન દુખવા મળે એટલી રાડ્યું નાખે.
હા, તે તો કરવું પડે, એમાં હું બેટા?
પાંચ વાગે જાગીને વાહંડું કરાવે, રસોઈ કરાવે, ભાણા ઉટકાવે, બધાને હું ટિફિન ભરી દઉં. ભારતાનો હાવ દુબળી થઈ ગઈ.
તું દુબળી તો પહેલેથી છો. તે તાર જાવું ન
હારી હું નહીં જાઉં.
તાર જાવું
નહીં, આપણે તો છૂટું.
નહીં. તે તારી માએ તો કેટલા ઘર ત્યાં તારે?
અગિયારમો છે એ ન જાવો તો હું વહી જાય.
લે બોલ, તાર ન જાવું? હે તો તારી માને મેકલી દઉં?
તો પછી તમને કોણ રોટલા કહી દે હે?
એ છોડી, તું આ છોકરાને લઈને બધું રાંધવા જા, હું તાર બાપા બે ઘડી કાંઈ આરામ.
હા, પણ હું હારે નહીં જાઉં, મારા બાપાને કહેજો, એના જમાઈ આવે ને તોય ના પાડી દેજો.
તારે કાં જવાનું?
ના પાડી દી.
હાલ આપણે તું બકલ હોય છે, હું રોટલી કરું.
રાઈન જાય જા. તે ડોશી હો, આ તું ક્યાં ગઈ હતી?
જ્યાં ગઈ હોય નાથી પેલા તારી માના કપક કસે.
એ આવું નો હોય
તને ઘરે બોલાવ્યો તો એ તો તું વાયડી નો થતો કસે.
ભાઈ, એમ ને ડોશી, આ તારું કાકુ આખું ગામ ભાળે.
હાલ હાલ કસે કસે.
અહીંયા નો તું હકડી રે. આ કોઈને કહેતી નહીં હો.
આ ઘરમાં કોઈ કહેવાનું ન હોય.
હા, એમ કોઈને કહેતી નહીં, હળવું હળવું કચરું. તે ડોશી તો કથામાં ગઈ હતી ને, તે એનું કાંક થોડુંક સંભળાય ને.
હા, કથામાં ગઈ થી તે અશોક દાદાનો ઓલો રામલો છે એવી કથા વાસે એવી વાસે તો રૂડી મજાની ઊંઘ આવી ગઈ.
હા, હું આવી ગઈ.
હા, તે થોડુંક તું તે લંકામાંથી રાવણ આવ્યો અને સીતાજી તેડીને ગયો.
હા, એ તારો બાપ તેડી ન જાય, એ પુષ્પ વાહનમાં લઈને જાય.
તો એનું શું કહેવાય?
એને કહેવાય
હરણ
હરણ કર્યું.
હરણ કર્યું કહેવાય.
હા,
એવું તારા બાપને ક્યાં ખબર?
હે
એવું શીખવાડ્યું તું ત્યાં?
એ તને ન્યા સાંભળવા ગઈ હતી, ખુવા ગઈ હતી?
પગ કસાય
એલા હા હા બાપા, કચરું ચવ.
સારું લાગે છે મને, થોડું સારું લાગે.
હે, બે હાથે એક હાથમાં દોડવો છે તારો બાપ.
બે હાથે કસાય. આ તો એક હાથે જ આ નવ દીનો ધાકડો છે કસરાવાનો.
હા હા, કચરો કચરો કોઈ કહેતી નહીં હો.
કોઈ નહીં.
હા, તે ડોશી તે બજારનો દડિયો મારી હાટું લાવી.
હા, તાર બાપા લઈ ગયા.
હે,
હા, આવ્યા તા ને ના બેઠા ખાટલે. અરે તાર બાપાને કહી દેજે નકરું હોય કે છે નકરો.
ઓકે,
હા, એ હામણો લઈને કોઈ વાળવા નહીં.
એ ઓકે નહીં, તારા બાપ ભજીયા ખાઈ ગયો છે.
આ તો એવું છે તો મને ખબર ના, હું કહું ઓકે.
હા, એ ડોશી, હવે છે ને મને એમ થાય છે,
હા, આ પગ કસે. હા,
એ તારો બાપ પગ કસરવા અહીંયા મને બોલાવ્યો તે.
ઘરમાં છોડીને કાઢી હું લે ઘરે. હા,
હે, એ રાંધે છે, એને રાંધવા દે. આપા ખાઈ લે ત્યાં સુધી આમ એ છે ફાવશે તો હું આ છે લે, હું આમ કા ફરી જાઉં.
લે મને સારું લાગે.
એ બટા અહીં આવીએ આવીએ બટા, અહીંયા બે.
પણ આ શું કરો ગામ વસાય?
કોઈને કહેતી નહીં હો, કોઈને કહેતી નહીં. એટલે જ હું અવળો ફરી ગયો.
એ ડોશી, એ ડોશી, એ સને આ ઓલે સા બનાવવા કોઈ ગયો ડોશી?
શું છે?
એ ડોશી, સા બનાવવા ગયું કોઈ?
હા હા,
તો હવે મને છે ને કેપ ફાટ્યો જાય છે.
લાવજે.
લાવજે, ઓર્ડર કરે અહીંયા તારા બાપનું છે, લાવજે.
એ વેવાણ, રામ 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 રામ.
આવો આવો.
કેમ છે?
એમ નામ છે?
હે,
હા, એમ નામ છે.
એ તારું બાપ એમ ન કહેવાય, રામ રામ કે ને.
લે હાલે.
હા વેવાણ, તમે મારા ઘરવાળા હારે કઈ પાછું નક્કી ના કરતા ને જાય ને તમારે ના ઘર માંડવું ને.
એ એવી વેમિલી થામા, એવી વેમિલી થામા.
આ એમ નહીં,
આ મન કહેતા હતા
હું મને કહેતા હતા
એ કે તમારે જાવું હોય જાઓ, મારે ઈ કે અહીં રહેવું છે.
અહીંયા રહેવું નહીં, અરે એના ઘરે રહેવું એમ કીધું છે.
એ એમ નહીં,
ઠેક એમ કીધું.
એ હું તમારી છોડીને મારા છોકરાની વહુને તેડવા આવી.
હા, તાર છોકરો ક્યાં છે?
હા, એના ઘેરે છે. એ બિચારો શરમાય તો ન આવ્યો.
એક ફેર ઊભો કરીને એ બેઠો એને.
એ પણ શરમાય છે બિચારો.
એ આ સમય તો આમ તાર દાદા હંતાઈને બેઠા, આમ બેઠા વાહે.
એ એને પછી લાવીશ, પણ પહેલા છે ને જો વેવાય, હું પહેલી વખત આવી, બરોબર, તેડવા.
હા હા, તેડવા આવ્યા છો?
તો
તેડવા આવ્યા છો તો બટા તાર જાવું
હે
કેમ મારી છોડીને હેરાન કરો છો?
કેમ હેરાન?
તને કીધું તું તારા ઠામડા ઉટકશે ને આ ઉટકશે ને એવું નથી આવડતું, એવું બધું.
એ વાત હાચી
તારા ઘેર રોકરાણી છે ને આ
એમ નહીં બા, મેં આપણા ઘેરે કોઈ જે કામ કર્યું છે?
ના ના બટા કાંઈ ના ના.
કોઈ દિવસ કર્યું?
નહીં,
એ મારા હાહુને કહી ગયો, મારા બાપના ઘેરે મેં એક હળીના બે કટકા ન કર્યા ને તમે આખો દી કામ કામ કામ, બીજી કઈ વાત નહીં.
પણ પણ બટા તમને કાંઈ ખબર પડે કે આપણે હારે જઈએ ને એટલે જો રસોઈ રાંધતા શીખવું પડે, પાણી ભરતા, હંજવારી કાઢતા, આવું છે બૈરા.
એ મારા બાપાએ બધી બોલી કરી હતી ન્યા વ્યવહાર કરવા આવ્યા ને સુંદડી ઓટાડવા, તી મારા બાપાએ બધી બોલી કરી હતી, મારી છોડીને કાંઈ નથી આવડતું. તે તો હાલો હાલો બોલતા હતા કે અમારે તો દીકરી ઘોડે રાખશું, એમ બધું શીખવાડશું.
આ તને કાંઈ કહેતી હતી ના?
હું સોટક્યા ભરે નો કહેવાનું કે
તું એને હાવ નથી.
હું એની હાહુ છું બેન.
એ
હવે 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 રહેવા દો, રહેવા દો, એ વેવાય રહેવા દો, એને હવે રહેવા દો.
ઊભો તો તને જો કહું છું, એને શ્વાસ ચડે છે. બળ કરો માં, બળ કરો માં.
એ વેવાય હવે તમે રહેવા દો.
મશીન આયા નથી, મશીન આયા નથી. ઉભા રહો, ઉભા રહો, ઘડીક ખમજો. જો હું આ મશીન આ એક વાર એના શ્વાસ ચડે છે બહુ.
એવું એવું ન કરતા, એવું ન કરતા.
જો જો,
પણ તો તમારે સમજવું તો જોવે ને.
પણ તમે એના હાહુ છો તો તમારી દીકરી ઘોડે ન રખાય, શીખવાડાય.
હા, રખાય, શીખવાડાય ને.
શીખવાડવાનો હક કોનો છે?
એ તો મારો.
તો તેને સોટક્યા ભરતા આવડે, મેણા બોલતા આવડે.
અને બા, એ બા, અને ઓલું કહી દેજો મારા હાહરાને હો, આખો દી ઘેરે ને ઘેરે હામો જ ગુડાય રે.
શું કે છે એ તો ભાઈ આપણે ગઢું માણસ, ગઢું માણસ હોય.
હાટુ હું મરી જાય, તારી હાટુ મરી જાય.
જો
પણ ગામમાં મઢીની ટાઈમ નથી, આશ્રમની ટાઈમ નથી, બાયુ માણા ઘરમાં હોય
થોડો બાવો છે.
પણ એને સમજવું જોવે. આખો દી કાંઈ ઘૂંટો કાઢીને કાંઈ કામ કર્યા કરવી.
બહુ
એ વેવાય,
હા,
આ તમારી દીકરી જોવો, અહીંયા તમે હમા છો તો એ કેટલું બોલે છે, લબ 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 લબ.
એટલું બધું આપણે માં એ હું જ્યાં સૌ ના એ છે, તારે એમ રાખવું જોવે ને.
હા,
પણ ઈ મને એમ રાખવા જોવે ને.
કે
અત્યારે જો પેલા કેવું હતું, સીતાજીને વખતે કેવું હતું, એ બધું તમે અત્યારે લાવો.
પણ ઈ સીતાજી એટલે હું ગીતા છું.
જોયું?
આને કુવામાં નાખી દીધી હોત તો સારું હતું.
હા, પણ એ કરતા હું એને બધું શીખવાડું છું. જો રસોઈ રાંધતા, પાણી ભરતા, પછી હંજવારી કાઢતા.
હા, શીખવાડે કે ખોટા સોટક્યા ભરે કે બજારે જઈને વાતો કરે?
મારી શેરીએ શેરીએ ખોટણી કરે. બોલો, મારા મોઢે બોલાતું નથી, હું કેવું?
તને ના પાડી હતી.
અરે તારે પણ એમ નહીં વ્યવહાર, તમે સમજતા નથી. એટલે હશે હશે હશે.
એ બા, ઓલે ફલાણા બેન બેહવા આવે ને તે કે મારી ઓ આવી, મારી ઓ ઢીકડી, મારી ઓ ફલાણી, મારી ઓ કાંઈ આવડતું ન, મારા પાનને ભટકાણી.
એ ખોટું હુલેવા બોલે, ખોટું હુલેવા બોલે, કામ સોર
ઓલી શેરીમાં કાલ મેં કાને સાંભળ્યું, ઓલી ડોશી પાસે વાતો કરતા હતા કે તમારા મારા દીકરાની વહુ તો આવી.
કે. તો હવે હવે મારી વાત સાંભળ, તારે
હું જેવી સૌ એવી સૌ, જોવા આવ્યા હતા તમે.
તારે મારી હારે આવવું છે કે નહીં? જો વ્યવહાર, હું પહેલી દાણ આવીશું તેડવા, મોકલવાની છે કે નહીં?
મોકલવાની જ હોય ને દીકરી બધાને હારે શોભે, ઘરે ન શોભે.
હા,
એ મેકલી દે, મેકલી દે, તારી માને મેકલી દે.
હા, મારા બાપાને તો હું અહીંયા માથે જ પડું છું.
તે તારા સોના ધોવો અહીંયા રાખવી,
રેવા દે તો તને વાંધો હું?
તને ખાવાનું તારો બાપ ના પાડે છે, જ્યાં હોય ને બેહાડી આવે.
બે બાથોમાં તમે બે બાથોમાં
હા,
આને અહીંયા રહેવો તને હું નડે છે?
એ
મારી હાહુ છે ભૂંડી.
એ દીકરી તારી માં હારે શોભે, આયા નો શોભે.
હા ઘેરે સોફે
તો મારી નાખ આને, મારી નાખ.
લે.
મારી નો નાખવાની હોય, દીકરીને શિખામણ દેવાની હોય.
હા
એ બેટા, તારે અહીંયા રહેવું ને?
હા, તો તો મારા
હા, એમ
લે.
બાપા કેવા છે, બાપને દીકરી વાલી જ હોય.
એ બધાને બાપ વાલી જ હોય, દીકરી હારે શોભે, આયા નો શોભે.
હા તો
અને થોડુંક તારે બટા આપણી માં છે એમ કાક એને સેવા સાકરી કરો તો અત્યારે હાહુ હોય ને તો આપણને દીકરી ઘોડે રાખે.
હા હાલો આપણે હાલો હો બેટા, હાલો આપણે.
ના જઈને હાહુ નો
રોતી નહીં, રોતી નહીં, રોતી તો નહીં જ તે.
અરે રો રો આખું મારો હાહરી અને હું થોડી રો.
હા, રોવે ને.
અને તારા બાપાના સોના ધોઈને ધોઈને આમ દુબળી કેવી થઈ ગઈ, નાક હારું છે ના જાને આને આ એના બાપના બંને મઢિયા જઈને નકરી સાવણ ભૈયા સાવણ ભૈયા ઘરે ડુંગું ઘડી કે બેસતો નહીં.
હા નહીં ને.
તો છેલ્લી વખત જાવ છું હું મારી હાહુ વાળી.
આ ભાઈ શેલી રીતને આપણે આપણે
મને કાંઈ કહેશે ને તો હું રહી નહીં,
હા હા નો રે તો હાલો.
રોવે ને બેટા, તો પાછી
થોડુંક સાંભળવાનું અત્યારે સહન કરતા શીખો.
સહન નહીં થાય હું તો કૂવો ગોતી.
અરે એવું નહીં કરવા દો તમ તારે એ વિમાન,
અહીંયા આમ જો આ બેસરાજીમાં છે અને એની સામે કે આત્મહત્યા એ પરમાત્માને કોઈને વાલો ન, બ્રહ્મ હત્યાનો પાપ લાગે.
અને એનો ભૂત લોકમાં વાસ થાય
પણ સહન ન થાય તો
સહન આપણી માં છે એવી રીતે રાખો તો હું લેવા ન થાય.
એવું ન કરાય. તો
આપણી માં છે એમ રાખો તો હું લેવા ન થાય.
રહે રહે કે મારે કેરોસીન ગોતવું પડશે બાપા.
રેત તેને હું લેવા ન રે.
એ કાંઈ ગોતી નહીં, પાછી વી આવજે,
હા હા એ એ વેવાણ, આ તમારી દીકરી અત્યારથી આ તમારી ઘેર ના અમારે ઓલા આવવાની અને ધમકી બતાવે મોતની, તો અમારે શું કરવું?
પાછી વી આવજે.
તારે હાહુ પણ થોડુંક રખાય. મારી દીકરી છે, હશે બાપા આમ ન હોય આમ કરો, શીખવાડવાનો હક કોનો છે?
હા તો હા તો પણ એ તો હું જ શીખવાડું.
હા હા, અહીંયા કેવું મીઠું મીઠું બોલો અને ન્યા તો આમ ડોળાય ફરી જાય.
ભાઈ ના ના,
લે
એ
મીંદડીના ડોળા હારા હોય એવા ડોળા કાઢે.
બેટા, મારી વાત સાંભળ.
થોડીક શિખામણ દેવાય, શિખામણ તમને કહેવું પડે.
તારી માને હતર ઘર છે, તારા બાપ ભલે થતા પાછી વી આવજે.
મારે એકમાં કંટાળી ગઈ, બીજું શું કરે?
પછી થઈ જશે ભક્તાણી તો.
કહું છું હાલ હાલો બેટા હાલો, હવે હું કહું છું ને.
જાઓ બા, તમે કયો તો જાઓ.
હા, અરે મેકલવાની છે એટલે જ બોલાવી છે.
હા
તો જો હવે કાંઈ કહે છે ને એટલે હું રાંઢું ગોતી કા કેરોસીન ગોતી અને બધાયના નામ
હા, અરે પણ એવું ન,
હા
લખાવતી જાય હો. મારી હાહુનું, મારા હાહરાનું, મારા જેઠનું, મારા દેરનું, કોઈને નહીં મૂકું.
અરે એવી શિખામણ કોઈને દેતી
એ તારી માનું લખાવજે, તારી માનું, એનું નામ લખાવી નાખજે.
મારી માને શું છે
તને હું શું કહું છું, તને તકલીફ જ ન પડે એવું રાખે તો પણ એવું તારે ક્યાં ગોતવું એનું?
લખાણ કરે કે તકલીફ નહીં આપે એમ.
એ પણ અમારા વ્યવહાર હારા છે બિચારી.
તો ગામના પાંચ પાંચ જણા સાક્ષી રાખો.
હા અરે પાંચ નહીં ને વીસ લાવી તમ તારે તો એવો
અરે ઘર હોય ને ભાણા ફફડે, પાંચ માણાને બોલાવો, પાંચ માણાને બોલાવો.
એમ નહીં, મારો મારું વ્યવહાર જોવા આવ્યા તે મોટ કોણ આવ્યું છે ભાઈ લાવો.
પુણ્યો એમ કાળિયો બે હતા,
તે ઈ તો હવે ડોકાતા નથી.
એ આજ હુઈ ગયો હશે વળે એનું.
હું પાછી આવી હતી એની પાસે ગઈ હતી પુણ્યા પાસે. હું કે તમે મારું જો વ્યવહાર કરાવ્યો.
એ પણ આગળ હાલવા વાળા તને શેડા શેડી બાંધે, વ્યવહાર કરજે ઘર
ઘર હાંકી દે ને
આ લોટ મફતમાં દળાઈ આવજે, લોટ મફતમાં દળાઈ આવજે. જા.
ઓલા કુરાલાલ પાસે
તારી ચિંતામાં ઈ ન હારો થતો. જો
ફાટી ગયા કુરાલાલ.
પૂરાલાલ તો ઈ સોરીને ઘંટે ઓલો લોટ સોરીને તને હાલે
ઈ લોટ સોર્યો ન કહેવાય, ઘંટીમાં લોટ ઢળાતો હોય, ઉગતો ઉગતો હોય કોરે કોરો, અને ઈ બગાહું આવે, ઈ બગાહામાં આરો લોટે ખવાઈ જાય એમ ફાટ્યા.
એ કોરે કોરો માથા પડી જાય.
છે કેમ હોય એ વ્યવહાર એના તેડતા જાવ હાથ
તારે બોલવામાં ફેર પડે.
હાલો બેટા હાલો હવે હાલો,
એ આવજો હો બા,
એ આવજે બટા,
એ આવજો.
આવજો.
એ આવજે,
ઓ પણ કરો
આવજે.
કરો તમે આ વાહે વહી ગયું છે. હવે આ શું આમ જુઓ,
હું તો થોડુંક બગડ્યું છું.
હવે આ છોકરાને ભણવા મોકલવા છે અને તૈયાર કરીને તમે કેમ ભણવા નથી જતા? શેનું બળ પડે સાહેબ? મારે હું લેવા મારે તમને કાલ સવારે ભણતર હશે તો પૈસા ગણતા આવડશે. ભાવનગર જવું છે તો બસનું સરનામું વાંચતા આવડતું હોય તો જઈ શકશો ને. તો તમારે ભણવું પડશે ને. અત્યારની પ્રજાને ભણવું પડે, ભણ્યા વગર નહીં હાલે. એટલે તમારે સવારમાં નિશાળ વહી જવાનું હો. જાઓ દફતર પાટી તૈયાર કરો.
કાલ તારા બાપની ડાકી.
હાલો હવે હળુ હળુ, હા હળુ હળુ હાલજો.
હું શું કરું?
કૂટો
મારી છોડી રહી ગઈ.
છોડી ગઈ હવે હું સૌ. હાલો હા હાલો એ હાલો.
પકડી રાખીએ, પકડી રાખ, પકડી રાખ.
હાલો,
ને સીધો ને. હવે તો હું દીકરી હારે વહી ગઈ. ઠીક, હવે આ ડોશી રહી છે. હે છે, મારે ના બાવો બનવું. હા, ડોશી હારી છે, એ તો ખોટું ખોટું નાખે.
તમને કહું, આ સોડી વહી ગઈ તે તમને તકલીફ પડી છે, દવાખાને જવું છે?
હા હા, બહુ મજા નથી. દવાખાને ના જવું, મારી છોડી વગર મને ગોઠતું ના
ગોઠતું ના તો
નહીં.
કે બા, હું તો આવી પાછી.
લે લે, આવી હે મારી દીકરી આવી હો.
હા,
લે,
આવો બાપ હોય ને આ કળયુગમાં તો છોડ્યું કોઈ હારે ન જાય. જાય એ મરી જા, મરી જા, અહીંયા જઈને મરી જા.
એ મારી હાકી તું મરી જા, મરી જા.
એ બાપા, હું પાછી આવી એમાં મારા બાને શું બળ પડે?
ઓ તને શું બળ પડે?
મને કોઈ વાંધો ના, ભેંના શિંગડા ભારે ના પડતા, પણ આ ગામના તારા બાપ મને મેણા બોલે.
હું ઓકે
એ ફૂલીની છોડી રીહામણે આવી
તે ફૂલીની છોડી ફૂલી ખાય તો તારે વાંધો હું?
તો એને વાત જવાય આખી ફૂલી.
ક્યાંને ભૂલી જાવ? મારે આવું હજે તેડીને ગયા બાપા. હજે તો હું ઘરમાં પગ મૂક્યો, હજે તો મેં ઓલો ઠેલો અહીં લઈને ગઈ ને, હજે તો કબાટમાં મૂક્યોય નહોતો, ત્યાં મારો હાહરો બોલ્યો ઓસરી મારી, હો બટા, ઈ કે સા મૂકો.
હા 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 હું બોલ્યો? એમ કીધું
હજે તો મેં હાહાઈ નો ખાધો, તે કે ઓ બટા સા મૂકો.
એમ, એટલે એમ કીધું એ નક્કીના પેટના એમ.
હા, તે મેં મારા ઘરવાળાને કીધું.
એ હારું.
મારા બાપાને કયો મને આમ નો કે, હજે તો હું આવી છું, હાથે બનાવી નાખે.
હા હા હા
હું અહીંયા મહિનો રિહામણે રહી તે કેવા હાથે બનાવતા હતા
હા તે કોઈ તને કઈ સીંજ્યું?
તો એ કાંઈ નહીં. અને હજે તો મેં ઘરમાં પગ મૂક્યો તે કે હો બટા સા મૂકો ને.
હા સામે કો હે
હા,
આને બળ પડ્યું.
બળ તો પડે ને, હજે તો હાહાઈ નહોતો લીધો.
જે નાની છે નાની,
હા, સડાય સડાય તારી માને સડાય.
અને થોહરીએ ના સડાવવાની કાંઈ
અને મારો ઘરવાળો મારું કાંઈ ના સાંભળતો. બોલો બા,
આમ ક્યાંક ઊભો થો ને ક્યાં વયો ગયો?
અહીંયા બેઠો
એને આવવા દે મારી પાસે.
ઓડવાઈને બેઠો વશમાં.
નકરું એના બાનું કેયું કરે. બોલો, એના બા કે ને એટલું ઢાંક જરી આમ ડગલું ન ભરતો.
આ તારો ભાઈ છે એ મારું ન રાખે તો તારી માનું તારી હાહુનું રાખે. આ છોકરો મારો છે, મારું કોનું રાખે?
ભાઈ એની માં કાલ મરી જાહે, રોટલા હું ગળીને દે આખી જિંદગી.
શાબાશ બેટા શાબાશ.
હા, એને થોડીક મારા વરને ભાન હોવી જોવે.
જુઓ આ તારો બાપ જો મારી નાખીને એને ક્યાંક રાતે હું
એલા એ
એ ગ્લોબ ગ્લોબ પકડી નો રે.
તું બહુ અને નાકમાં શેડા બહુ આવે છે.
એ બાપા, આને થોભી તો રાખો, પગડા પેપાજી જાહે.
હા નક્કી મારી નાખવાનો છો હવે ગ્લોબ.
હે બેટા, તને આ ગલો
આને ભમરા ખવડાવ્યા હતા પેલા નાના હતા તે આપણે ભમરા ખવડાવતા, છોકરા તીખા થાય એમ ખાટા.
હું ખાઈ ગયો છો? પપ્પુજી ખાઈ ગયો?
હું ખાઈ ગયો બાલાજી અલાજી હું ખાધું
હવે તારે છે ને તારા હાહુ આવે, તારા હાહરા આવે, તારા ઘરવાળો આવે, એને અમે સમજાવી દેવી. પછી તો હખેરે એને અમે કહી દેવું બધું, બધું એને શિખામણ દેવું.
હું કહી દેહો? પણ તમે કીધું કે ન્યા જઈને દીકરી ઘોડે રહીએ, પણ એને જ માં થાતા નથી આવડતું, મારે કેમ દીકરી થાવું?
પણ હજે એને તારા હાહરાએ સાનું કીધું તે એમાં શું થઈ ગયું? સાતન નથી આવડતી.
પણ હા તો લેવો ને, હું કેટલું આગેલી જઈને મારા હાહરીએ પોગી હતી,
એને હા તો બેહવા દેવો છો.
પણ ના, તારા બાપનું ઘર નથી, હાહરું છે આપણું, એ જોવાય ને.
તે બધું કરવાનું મારે.
કામ ના વહુ ન કરે તો કોણ હાહુ કરે?
એ વેવાણ, મારી આ દેશીને કેમ ન મોકલી તમારી?
આ બે આવ્યું, એક તો આવી હતી, બીજી આવી. હવે
પણ મારી દેશી કોઈ ભૂંડી નથી. હા, તમારી દીકરીને હું આયા તમારા ગઢી કરવી છે?
જો સાંભળો સાંભળો, અહીંયા આવું બોલે ત્યાં કેટલું બોલતા હશે.
અમે એને દાડીએ ના મેકલતા, એને સમજાવી સીવી, તું સાંભળશો કે નહીં તું?
સાંભળે હું પણ
એ વેવાણ, આ કોણ છે?
એ બાપા તમે જાઓ, આ મારા બાને પોગવાય નહીં દે એટલું ઓલી વિસણ આવી.
હા અમે, અરે બેન, અમે છે ને હગ્યું દેરાણી જેઠાણી છીએ, પણ મેં આ તમારી દીકરીએ ખાલી તમારી,
જો
આ વ્યવહાર કર્યું, લગ્ન કર્યા તેથી તમારી દેરાણ ને ત્યાં વાહેથી બુરાનપુર થી લાવ્યા. એ ઠેક એમ કે ના બાપા,
હા,
હવે હું શું કહું કે તમે સાંભળો અને આ તમારી દીકરીને મોકલી દો.
અમે દીકરીને મેકલવામાં તો હોય બધાની માં, પણ આ એક મારો ઘરવાળો છે ને, ઓહો,
તો ઘરવાળાનું ન હાલતો હોય તો હું તમે એને થોભીને બેઠા?
આ કોઈ છોકરીનો બાપ જો આવો હોય ને તો કોઈ છોડી હાર ન જાય.
હા, પણ છોડીનો તમારે શીખવાડાય કાંઈ.
જો જો આમ જો
હાલો જો બેન,
જો છોડી તારો બાપ જો જો
એ વો બટા, એ વો બટા આયા આવો. એ વેવાય તમે પણ આયા હામાં ઉભા રહ્યો.
બોલો બા, તમે કયો એમ કરવાનું છે હવે?
મારું, હું તો છે ને તને કહું, હું જો અવડી હતી ને ત્યારે મારા બાપાએ લગ્ન કરી દીધા.
નાનેથી
મારી માં મરી ગઈ, અવડી હતી તેથી મને પરણાવી દીધી. મારી માની સેવા કરી કરી કરીને કરીને એ એક પાંચ વર્ષની મારે આવું થઈ ત્યારે મરી.
ગડા આવો ને
આખું ગામ કે ફલાણાની વહુ તો કેવી હારી, એવું નામ નો તને આવડે.
એ વેવાય, આ તમારા ઘરવાળાને વાહે હું થયું છે?
એ થોડાક ભજીયા ખાઈ ગયા ને તે શેરણી થઈ ગયું છે. એ આ સોડી હાને લુગડા ધોવા હાટું થી એનો બાપ અહીંયા રાખે, ખાવાના રહ્યા ઠેકાણા રહ્યા નહીં, આયા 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 ને બધે ખાજા કરે તે ઝાડા થઈ જાય.
મારી બા હોય જાય કથા સાંભળવા.
હે બેન, આ મને તમારામાં તો ઘણા ગુણ હારા હારા દેખાય છે, પણ આ તમારા ઘરવાળાને બહુ અવગુણ છે.
હા,
પણ મારું તો જો કહેવાનું ઈ છે, મારું કહેવાનું ઈ છે,
એ મારા ઘરવાળો છે ને હમણાં અહીંયા દુષ્કાળ પડ્યો, નસવાડી પર વયો ગયો છે, તે ના લખણ શીખીને આવ્યો છે આવા.
અહીંયા બોલાવો, અહીંયા લાવો એને.
પણ અહીંયા મારે હારે આવવાનું છે, મારા બાપાને ન લઈ જવાના.
એને એને હું સૂટ આપો ને ટીપી નાખો હમણાં.
તમે મને તેડવા આવ્યા કે મારા બાપાને?
હાલ હાલ બટા આપણે હાલ. હું તને હું કહું, દીકરીને માને માને ચિંતા હોય,
દીકરીને માની ચિંતા હોય તો માને દીકરીની ચિંતા હોય.
માને દીકરીની ચિંતા હોય,
શું ચિંતા હોય?
તારે ચાર મા બાપ ગણાય,
ચાર મા બાપ, બે તો તમે છો, બીજા
બે હામો આવે,
મારે હાહુ અને મારા હાહરા, ઈ મારા મા બાપ.
હા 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 ઈ ગણવાના.
પછી
એટલે અમે ચાર થઈ ગયા કે નહીં?
હા
હજી અમારે ભેગો હાલે, કઈ નોખા નથી થઈ ગયા એમ.
કરાય નો ખા, આવ્યું આવીને જ કરાવે. આવ્યું ને નો ઘરે કડવા દેવાય, પડખે લહણ ફોલવાય નો દેવાય.
હા, લખણ ક્યારે પણ એ મને પૂછ્યા સિવાય પાણી હજી એ નથી.
બા હું લહણ ફોલવા જાઉં બજારે, આવ્યું ભેગ્યું થાય અને ટકવા દેત્યું નથી મારી છોડીનું ઘર.
હાસુ હો બા, મારી હાહુ ને હાથ ચડાવે છે.
હા, તારી હા સોડી માથે દુઃખના ડુંગરા ડોલ્યા.
હા,
પાછી હું કે ઈ કે હું તમને ઓલા પણ જોવા લઈ ગઈ હતી, ન્યા કેવી સોડી હારી હતી અને આ તમે લાવ્યા. અત્યારે એવું કે બોલ્યો
ના ના, એ ખોટું બોલે છે, એવું મેં નથી કીધું.
આવ્યું ને આવ્યું આવીને સંગાતે ન કરાય.
તો પેલા એને નો કન્યા ખાઈ ન્યા, અત્યારે વાહેલી કે ઓલી સોડી જોવા ગઈ હતી ઈ હારી હતી.
જો બટા મારી વાત સાંભળો હવે, કે વહુ છે ને એક હાહુ માટે તો એની દીકરી સમાન જ હોય, જેવી દીકરી હોય એવી જ વહુને વાલી લાગતી હોય. માટે તમે હાલો. અને જો પિતા આવા હોય કે જે દીકરીને દીકરીની ભેર લઈને બોલતા હોય, માતા એવા હોય કે જે દીકરીને સંસ્કાર આપતા હોય, દીકરી તો માના સંસ્કાર પહેલા લેવાના.
અમારા નામ ઉજળ કરવાના હોય.
જો.
અને તારો બાપ છે ખૂટલના પેટનો, આવો બાપ કોઈને દેતા નહીં. હું તો.